ઉપલેટા PGVCL દ્વારા સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ કરાયું છે. સરકારી કચેરીમાં સ્માર્ટ મીટર લગાવ્યા બાદ કોમર્શિયલ વિસ્તારમાં સ્માર્ટ મીટર લગાડવાનું PGVCL દ્વારા પુનઃ શરૂઆત કરાઈ છે. શહેરના કોલકી રોડ ઉપર આવેલા કોમર્શિયલ બિલ્ડિંગમાં વિના વિરોધી PGVCL દ્વારા સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા. અધિકારીઓના કહેવા મુજબ જે mobile માં વર્ઝન બદલે છે તે મીટરનું પણ વર્ઝન બદલાયું છે. નવા સ્માર્ટ મીટરથી ગ્રાહકોએ કેટલા સમયમાં કેટલો વપરાશ કર્યો છે તેના mobile માં જોવા મળશે. એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ ગ્રાહકો પોતાના વીજળી વપરાશની તમામ માહિતી mobile માં સહેલાઈથી મેળવી શકશે. સ્માર્ટ મીટર લગાવવાથી વધુ વપરાશ બતાવશે કે વધુ બિલ આવશે તે માત્ર અફવા છે. અફવાથી ગ્રાહકોએ દૂર રહેવું જોઈએ. સ્માર્ટ મીટર લગાડવાથી મીટર કે વધુ વપરાશ કે વધુ બિલ આવે તો ઉપલેટા ઓફિસનો ગ્રાહકોને સંપર્ક કરવા જણાવતા PGVCL ના નાયબ એન્જિનિયર પાઘડાર.
Nikul Chandravadiya, chairman school board Upleta. આજરોજ PGVCL દ્વારા જે આપણે વાત છે મીટરની, સ્માર્ટ મીટર લગાવવાની વાત, તો આજે અમારા જે સાઇટ ઉપર ટીમ દ્વારા લગાવવામાં આવેલા છે. તો મિત્રો, વાત કરીએ કે સ્માર્ટ મીટર શું છે. સ્માર્ટ મીટર આપણે એ વસ્તુ એક એવી છે કે એક તમારા mobile માં એપ્લિકેશન આવે છે કે તમે રોજે રોજની તમારા mobile માં તમે ચેક કરી શકો છો કે આ મીટર દ્વારા કે તમારા ઘરમાં કેટલો વીજ વપરાશ થયો છે અને કઈ યુનિટ, માનો કે આપણે કહીએ કે આપણા ઘરમાં ટીવી હોય, ફ્રીજ હોય, એસી હોય, વોશિંગ મશીન હોય કે ઘરઘંટી હોય, આવા તમામ જે વસ્તુઓ હોય છે, તો એમાં માનો કે એક કલાકમાં ટીવી છે કે ફ્રીજ છે, કેટલા યુનિટનો ઉપયોગ થયો છે, તો એને આ ટૂંકમાં એ આપણી જે હોય mobile માં આપણે એપ્લિકેશન, એમાં આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ એક કલાકમાં આપણે ટીવીના આટલા યુનિટ છે. તો માનો કે આપણે એમાં ક્યાંય કોઈ પણ જગ્યાએ બચત કરવી હોય, સેવિંગ કરવી હોય, તો આપણે એમાં ખ્યાલ આવે છે. અને એક આ કહીએ ને સ્માર્ટ મીટર કે આપણે કહીએ કે ન્યૂ વર્ઝન એમ કે માનો કે આપણે અત્યારે વાત કરીએ છીએ કે mobile માટેની એમ, તો mobile માં પણ પહેલાં સાદા ફોન હતા, પછી આપણે કંઈક એન્ડ્રોઈડ ફોન આવ્યા, એમાં ઘણી બધી ટેકનોલોજી આવી. તો અત્યારે એક પ્રકારનું એક PGVCLમાં એક government દ્વારા એક સ્માર્ટ મીટરની વાત છે, તો ન્યૂ વર્ઝન છે. તો અત્યારે આ જે સ્માર્ટ મીટરની વાત જે છે, તો એનાથી કોઈ પ્રકારની નુકસાની નથી. આ કે જે પહેલાં મીટરો હતા એની જેમ જ આ મીટર કામ કરવાનું છે. અને આજે લોકોમાં એવી વાત જે છે કે સ્માર્ટ મીટરથી યુનિટો વધે છે, તો એવી તદ્દન કોઈ પ્રકારની વાત નથી, એ ખોટી વાત છે. આ કે જે તમારે મીટર પહેલાં કામ કરતું એ જ રીતે આ મીટર કામ કરે છે. આનાથી ફાયદો ઘણા બધા છે. ફાયદાઓ એ છે કે તમે ઘર બેઠા તમારા mobile માં તમે જોઈ શકશો કે તમે રોજે રોજનું અપડેટ લઈ શકશો. તો આ આ કામગીરી સારી છે અને આજે અમારી સાઇટ પણ અમે પણ મીટર ફિટ કરાવ્યું છે.
હું એસવી પાગડાર, નાયબ ઇજનેર, શહેર ઉપલેટા, PGVCL. આજ રોજ વડી કચેરી તેમજ કેન્દ્ર સરકારની જે આરડીએસએસની સ્માર્ટ મીટરની કામગીરી છે એ અંતર્ગત અમે ઉપલેટા શહેર ખાતે ઉપલેટા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી નિકુલભાઈ ચંદ્રવાડિયાને જે દુકાનો છે માલિકીની, ત્યાં અમે સ્માર્ટ મીટર લગાવવા માટે આવ્યા છીએ.
આ સ્માર્ટ મીટરની જે સ્કીમ છે એની અંતર્ગત પહેલાં સરકારી કચેરીઓમાં, વિવિધ ઉપલેટાની સરકારી કચેરીઓમાં બધે સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી હતી એ પૂર્ણ કરી દેવામાં આવી છે અને હાલ જે ઉપલેટા શહેરમાં કોમર્શિયલ તેમજ ઔદ્યોગિક જે વીજ જોડાણો છે એની અંદર સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી અમારી કચેરી તરફથી ચાલુ કરવામાં આવી છે. વિશેષમાં કહેવાનું કે સ્માર્ટ મીટર વિશે લોકોમાં થોડીક ગેરસમજ અને માન્યતાઓ પ્રવર્તે છે કે ભાઈ, આ વીજ મીટરથી વીજ બિલ વધુ આવે છે કે આ મીટર છે એ થોડું ફાસ્ટ ફરે છે, તો એ તદ્દન સત્યથી વેગળી વાત છે. જે જૂનું મીટર છે એ અને નવો મીટર બંનેની ફંક્શનાલિટીમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી. જે મીટરની નોંધણી જૂના મીટરમાં થાય છે યુનિટની, એવી જ નવા મીટરની આ સ્માર્ટ મીટરની અંદર થાય છે. સ્માર્ટ મીટરની અંદર એડિશનલ બેનિફિટ એ છે કે તમારા mobile એપ્લિકેશન મારફત તમે તમારો દૈનિક વીજ વપરાશ છે એ તમે એમની અંદર જોઈ શકો છો અને એની અંદર તમે પર્ટિક્યુલર ટાઈમ કે જે ટાઈમ ઝોન છે એ મુજબનો વપરાશ તમારા આ બપોરથી સાંજના સમયમાં કેટલો વીજ વપરાશ થયો, સવારથી બપોર સમયમાં કયો વીજ વપરાશ કેટલો થયો, એ બધું પણ મોનિટરિંગ કરી શકો છો. એ ઉપરાંત તમારા મોબાઈલની અંદર આ એપ્લિકેશન આવતી હોય, તમારે તમારું મંથલી જે બિલ છે એમાં કઈ રીતે આપણે વીજ ઉપકરણોથી વીજ બચત કરી શકીએ એની માહિતી આ એપ્લિકેશન મારફતે મળી શકે એમ છે. એટલે સ્માર્ટ મીટર અપનાવવામાં કોઈ જૂના મીટર અને સ્માર્ટ મીટર બંનેની ફંક્શનાલિટી સેમ જ છે, બંનેની એક્યુરેસી ક્લાસ સેમ છે. એટલે જે માન્યતાઓ છે ગ્રાહકોમાં કે જે આ મીટર છે એનાથી વધુ વીજ બિલ આવે છે કે આના પ્રશ્નો છે, તો એ કોઈ પણને નિસંદેહ અમારી ઓફિસે આવીને અમારો સંપર્ક કરી શકે છે. એ એ કોઈ વસ્તુ અમે ત્યાં બેઠા જ છીએ બધા પ્રશ્નોનું સોલ્યુશન કરવા માટે. પરંતુ સ્માર્ટ મીટર છે એ નોર્મલ મીટરની જેમ જ ફંક્શન છે, એની અંદર બિલિંગમાં કોઈ પણ પ્રકારનો ફરક પડતો નથી.